નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે વીસ તારીખ, બીજો મહિનો બે હજાર પચીસને વાર છે આજનો ગુરુવાર. આજની જીરાની આવક વિશેની વાત કરીએ તો નવા જીરાની સાતસો ગુણીની આવક છે અને જૂના જીરાની છસો ગુણીની આવક છે. નવા જીરું જૂના જીરા કરતાં સો ગુણીની આવકમાં આજે વધારો જો. આજની બજાર વિશેની મિત્રો વાત કરીને તો બજારમાં પણ કાલ જેવો થોડુંક બજાર ઢીલું જ જોવા મળ્યું છે. બજારમાં કોઈ કરંટ અત્યારે હાલ જોવા નથી મળ્યો. કાલ જેવું સેમ બજાર જોવા મળી રહ્યું છે. અમુક અમુક માલમાં કાલથી થોડુંક ઢીલું પણ જણાય છે એવું લાગી રહ્યું છે મિત્રો. ને તો રૂબરૂ જ હરાજીમાં જઈ કહેવાની છે આજના બજાર ભાવ. મિત્રો, મેં ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરી જરૂરથી જણાવજો મિત્રો. અને દીએ દીએ નવા જીરા, જૂના જીરાની આવકમાં વધારો પણ થઈ રહ્યો છે મિત્રો. ઓગણચાલીસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો, આ માલનો ઓગણચાલીસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. આ માલનો હરિયાણા ક્વોલિટી માલ છે, સુપર ક્વોલિટી. આડત્રીસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. આડત્રીસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો, નવું જીરું છે, આ હવા વિનાનો માલ છે. આડત્રીસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. નવું જીરું છે, હવા વિનાનો, આડત્રીસો ને એકાણું. આડત્રીસો ને એકસાઠ રૂપિયાનો ભાવ છે. આડત્રીસો ને એકસાઠ રૂપિયાનો ભાવ છે. હવાવાળો માલ જોવા મળે છે. આડત્રીસો ને એકસાઠ રૂપિયામાં વેચાણો છે આ માલ. આડત્રીસો ને એકસાઠ રૂપિયાનો ભાવ છે આનો, આડત્રીસો ને એકસાઠ. આડત્રીસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. જૂનો માલ છે આ. આડત્રીસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. જૂનું જીરું છે. આડત્રીસો ને અગિયાર રૂપિયા જૂનું જીરું છે. સાડત્રીસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. સાડત્રીસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. આમે હવા છે, નવું જીરું છે. સાડત્રીસો ને ઓગણચાલીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. ઓગણચાલીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. જીરું નવું છે, ઓગણચાલીસો ને એક રૂપિયામાં વેચાણું છે. ત્રણ હજાર નવસો ને એક રૂપિયાનો ભાવ. હવા છે માઇનોર, આમાં હવા દેખાય છે માઇનોર સાથે. નવું જીરું છે.
આડત્રીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. જૂનું જીરું છે મિત્રો, આડત્રીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે જૂનું, આડત્રીસો ને એકતાલીસ. સાડત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. સાડત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. તમે જોઈશો આ માલો સાડત્રીસો ને એકાવન રૂપિયામાં વેચાણું છે. અમારે માઇનો રવા સાથે છે. સાડત્રીસો ને એકાવન રૂપિયાના ભાવ છે.